સલામત રોકાણ ગણાતું સોનું હંમેશા માટે વળતરદાયી સાબિત થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું બે હજાર બસો પચાસ ડોલરની નજીક સરક્યું છે, જેના કારણે અમદાવાદ ખાતે સોનું વધુ એક હજાર ઉછળી પ્રતિ દસ ગ્રામ રૂપિયા સિત્તેર હજાર પાંચસોની નવી ઊંચી સપાટીએ પહોંચ્યું છે. જોઈએ આ અહેવાલમાં.
સોનામાં તેજીના કારણે નવા સોનાની માંગ કરતા રોકાણકારોનું મોટા પાયે પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં એવરેજ સોનાના વેચાણ કરતાં દોઢથી બે ગણું સોનું પરત આવી રહ્યાનું નિષ્ણાંતોનું કહેવું છે. બેથી પાંચ વર્ષમાં રોકાણકારોએ ખરીદેલા સોનામાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. સોનાની પાછળ ચાંદી પણ રૂપિયા પંચોતેર હજાર પાંચસો પર પહોંચી છે. છેલ્લા એક માસમાં સોનામાં આઠ ટકા, જ્યારે દિવાળી પછીથી અત્યાર સુધીમાં તેર ટકાનું આકર્ષક રિટર્ન મળ્યું છે. વૈશ્વિક સોનામાં તેજીનું મુખ્ય કારણ અમેરિકામાં ઇકોનોમિક ગ્રોથ મજબૂત બનાવવા સાથે આગામી ફેડની બેઠકમાં વ્યાજ દરમાં ઘટાડો થશે તેવા સંકેતથી સોનું બે હજાર બસો ચાળીસ ડોલરની સપાટીએ પહોંચ્યું છે, જ્યારે ચાંદી પચીસ ડોલરની નજીક પહોંચવાનું અનુમાન છે. માર્ચમાં જ સોનામાં પ્રતિ દસ ગ્રામ રૂપિયા પાંચ હજાર સાતસો, જ્યારે દિવાળીથી અત્યાર સુધીમાં એટલે કે ચાર માસમાં સોનામાં સાત હજાર આઠસો મોંઘું થયું છે. લગ્નની સીઝન પહેલાં જ સોનું ઓલટાઇમ હાઇ. ગુજરાતમાં એક તોલાનો ભાવ સિત્તેર હજારને પાર. માર્ચમાં જ પાંચ હજાર સાતસો રૂપિયા વધ્યા. ચાંદી એંસી હજારે આંબી જશે. નવી ખરીદી સામે બમણું થયું વેચાણ. યુએસ, યુરોપમાં જ્વેલરીની વધી માંગ. ગોલ્ડ બોન્ડમાં રોકાણ વધ્યું. રોકાણના અનેક વિકલ્પો છતાં ગુજરાતીઓ સોનાને રોકાણ પોર્ટફોલિયોમાં સૌથી વધુ મહત્વ આપી રહ્યા છે, જેની પાછળનું મુખ્ય કારણ સલામતી ઉપરાંત આકર્ષક રિટર્ન છે. છેલ્લા એક માસમાં સોનું પ્રતિ દસ ગ્રામ પાંચ હજાર સાતસો વધ્યું છે. આમ સરેરાશ આઠ ટકાથી વધુ રિટર્ન મળ્યું છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં સોનામાં રોકાણ દર વર્ષે ડબલ ડિજિટમાં રહ્યો છે. બે હજાર ઓગણીસમાં સોનાની કિંમત સરેરાશ રૂપિયા ઓગણચાળીસ હજાર પ્રતિ દસ ગ્રામ હતી, જેમાં સરેરાશ સિત્યોતેર ટકાથી વધુ રિટર્ન મળી રહ્યું છે. એટલું જ નહીં, છેલ્લા બે ત્રણ વર્ષમાં કરાયેલા રોકાણનું મોટા પાયે પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.